જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તમે જોયું તેમ આજે આપણે રાજકોટની ફેમસ લીલી ચટણી અને તેની સાથે આપણે તેનો ચેવડો જે પ્રખ્યાત છે રસિકભાઈના ચેવડા તરીકે, તો તેની ચટણી અને ચેવડો તો લગભગ બધાએ ટ્રાય કરી હશે, પરંતુ આ રીતે પરફેક્ટ માપ અને કઈ ક્વોલિટીના અને કેવી રીતે તમારે મરચાંનો ઉપયોગ કરવો એ બધી ડિટેલ તમને હું આ રેસીપીમાં તમને દેખાડીશ. તો આટલી કોઈએ ડિટેલ રેસીપી અને આવી એકદમ ટેસ્ટી ચટણીની રેસીપી કોઈએ તમને નહીં આપી હોય આખા યુટ્યુબની અંદર. તો પહેલી વાર આપણે રસિકભાઈ ચેવડાની લીલી ચટણી અને તેનો ચેવડો આપણે સાથે બનાવશું. તેની માટે મેં અહીં વઢવાણી આ રીતે નાના ટાઈપના મરચાં અને સાથે મોટા જે તીખા મરચાં આવે છે એ બંને લઈ લીધા છે. અહીંયા તમને હું પરફેક્ટ મેજરમેન્ટથી અને કઈ કઈ વસ્તુ ઉમેરવી, હા મોટાભાગે તો સિંગ અને મરચાં જ હોય છે, પરંતુ એ પણ કઈ રીતે ઉપયોગમાં લેવા અને લાંબો સમય સુધી તમારે સારી રહે ચટણી એ માટે તમારે શું કરવું એ બધી ટિપ્સ અને ટ્રિક્સ આપીશ. સૌ પ્રથમ તો આપણે આ મરચાંને સારી રીતે ધોઈ લેવાના છે અને ધોઈને સારી રીતે કોરા પણ કરવાના છે. તમારે લાંબો સમય સુધી ચટણીને સારી રાખવી હોય તો પાણી બિલકુલ ન રહે મરચાંમાં એ રીતે તમારે સાફ કરવાના છે. તો અત્યારે જ મારે વિડીયોનું શૂટિંગ કરવું હતું એટલે મેં અત્યારે ધોઈ અને તરત જ તાત્કાલિક એક એક મરચું લૂછી અને પંખા નીચે 10થી 15 મિનિટ રહેવા દીધા હતા અને બીજા ચોખ્ખા કપડા પર મેં લઈ લીધા છે અને તેને કોરા થવા માટે રાખી દીધા છે. ત્યાં સુધીમાં અહીં નાની મિક્સર જારની અંદર આપણે બંધ શરૂ કરી મિક્સરને આ રીતે એક વાટકો ભરી શિંગદાણાને અધકચરા એવા પીસી લેવાના છે. ફક્ત અત્યારે શિંગદાણા જ પીસવાના છે અને આ રીતે એકદમ ઝીણો લોટ પણ નહીં અને બહુ અડધા અડધા આખા ભાગા પણ નહીં, એ રીતે આપણે શિંગદાણાને ક્રશ કરવાના છે. તમે જોઈ શકો છો શિંગદાણા એકદમ સરસ ક્રશ થઈ ગયા છે. અહીં કાચા જ શિંગદાણા મેં લીધા છે. હવે આપણે બીજી મોટી એટલે કે વચલી મિક્સર જારની અંદર આ રીતે તીખા 4થી 5 લીલા મરચાં ઉમેરશું. અહીં તમે કોઈ પણ મરચાંનો પ્રયોગ કરી શકો, પરંતુ આ મરચાંનો ટેસ્ટ છે ને એ બહુ જોરદાર હોય છે અને વઢવાણી મરચાંનો સ્વાદ તો તમે બધાને ખબર જ હશે, બહુ ટેસ્ટી એવા હોય છે. તો સરસ એવા આવા મરચાં વાપરશો જે સ્વાદમાં તીખા પણ હોય છે અને સ્વાદિષ્ટ પણ લાગતા હોય, તો એ મરચાંની ચટણી છે એ બહુ સરસ ટેસ્ટી એવી બનશે. તો અહીં લગભગ મેં 100થી 125 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે અને આ રીતે ડીટિયાનો ભાગ થોડો દૂર કરી લેવાનો અને બધા જ આપણે મિક્સર જારની અંદર ઉમેરી દીધા છે. તો અહીં મારે લગભગ અડધી જાર ભરાણી છે.
અને હવે તેની સાથે આપણે એક મોટી ચમચી ભરી મીઠું, અડધી ચમચી ભરી હળદર અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીં આપણે અડધી ચમચી જેટલી હળદર ખાસ ઉમેરવાની છે. હળદર વાપરવામાં કચાશ ન કરતા. હવે અહીં લીંબુના ફૂલ બતાવ્યા છે, પરંતુ મેં ઉમેર્યા નથી. તમે જો લીંબુના ફૂલ સાથે ચટણી બનાવવા માંગતા હોય તો એક ચમચી ભરી લીંબુના ફૂલ ઉમેરી દેવા, પરંતુ હું અહીં લીંબુમાંથી બનાવું છું, લીંબુ સાથે બનાવું છું ચટણી, માટે 3થી 4 મોટી સાઇઝના લીંબુ મેં અહીં લીધા છે અને ખૂબ જ રસદાર છે એવા લીંબુ લીધા છે. તો એને આપણે ઉમેરી અને સાથે શિંગદાણા ક્રશ કરેલા છે અધકચરા, તે પણ આપણે સાથે જ ઉમેરી દઈશું. તો લગભગ અડધા ભાગના મરચાં અને અડધા ભાગની શીંગ એ પ્રમાણે તમારે લેવાનું છે. એક એક વાટકો બંને સરખું થાય એ રીતે. હવે આપણે ચટણીને એ જ રીતે બંધ શરૂ કરી અને ક્યારેક જરૂર પડે તો એક ચમચીની મદદથી થોડું મિશ્રણ ભેગું કરી અને ફરી વખત મિક્સર જારમાં આ રીતે ક્રશ કરી લેશું. તો તમને જોઈને ખ્યાલ આવી જ ગયો છે અને ટેક્સચર પણ તમને નજીકથી બતાવું તો કંઈક આ રીતનું છે. તો એ છે ને એકદમની રાજકોટની ચટણી જેવી જ ટેક્સચર અને એકદમ એવો જ કલર. તો આપણી રાજકોટની ચટણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલની અંદર કે એરટાઇટ કન્ટેનરની અંદર કાઢી લેશું. તમે એરટાઇટ કન્ટેનરમાં બહાર ફ્રીજની બહાર તમે 8 દિવસ માટે તમે વાપરી શકો છો. ફ્રીજની અંદર તમે 1 મહિના સુધી અને ફ્રીઝરમાં રાખી 3 મહિના સુધી આ ચટણીની મજા લઈ શકો છો. તો આપણી રાજકોટની ગ્રીન ચટણી છે એ તૈયાર છે. સ્વાદમાં બિલકુલ તેવી જ બની છે અને દેખાવે તો તમને દેખાય જ છે. તો આ ચટણી બનીને આપણી તૈયાર છે. આ ચટણીને તમે આ જ રીતે પણ ખાઈ શકો અથવા તો તમે લિક્વિડ ફોર્મમાં બનાવી પાણી અને દહીં ઉમેરી તમે એ રીતે પણ વાપરી શકો. આ ચટણી છે તે ભજીયામાં, વેફર જોડે, રોટલી, પરાઠા, પૂરી જોડે કે પછી ચેવડામાં અત્યારે મેં જે પ્રમાણે બનાવ્યું છે એ રીતે તમે ઉમેરી અને મજા લઈ શકો છો. તો બધા જ ફરસાણની અંદર રાજકોટમાં તો કમ્પલસરી લગ્ન પ્રસંગોમાં પણ આ ચટણી ફરજિયાતપણે હોય છે. તો આપણી એવી જોરદાર તીખી, ખાટી અને એકદમ સ્વાદિષ્ટ લીલી ચટણી બનીને તૈયાર છે. અને એને આ રીતે મેં દહીં ઉમેરી, સહેજ એવું મોળું દહીં લીધું છે, તો આ રીતે મિક્સ કરી આટલી થિકનેસવાળી મેં તૈયાર કરી છે. તમે વધારે લિક્વિડી કરવા માંગતા હોય તો પાણી કે દહીં વધારે પડતું ઉમેરી અને પાતળી કરી શકો. તો અહીં આ રીતે આપણી ચટણી બની ગઈ છે, તેને આપણે રાખી દઈશું સાઈડમાં. અને હવે આપણે બનાવશું ચેવડો, જે રસિકભાઈનો પ્રખ્યાત છે. અહીં થોડા વેરિએશન સાથે બનાવશું, પણ મસાલો આપણે તે જ બનાવશું. તો મસાલા માટે આપણે સૌપ્રથમ મિક્સર જાર લઈ લીધી છે, જેમાં શિંગદાણા વાટ્યા હતા તે જ નાની, અને તેમાં 2 મોટી ચમચી ભરી ખાંડ અને 1 એલચી ઉમેરી છે, સાથે 5 ચમચી જેટલું સંચળ અને અહીં લાલ મરચું આપણે ઉમેરવાનું છે. એકદમ સરસ કલર આવે એવું કાશ્મીરી મરચું તમારે અહીં ઉમેરવું નહીં. 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે.
અને તેની સાથે અડધી ચમચી હળદર અને 5 ચમચી જેટલી હિંગ પણ ઉમેરી છે. સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલી વરિયાળી. તમે ધાણા જીરાની જગ્યાએ આખા ધાણું અને આખા જીરા છે એ પણ તમે ઉમેરી શકો. તો આખા ધાણા અને આખા જીરાની બદલે મેં અહીં ધાણા જીરું ઉમેર્યું છે. બીજી બાજુ તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે, તેમાં આપણે શિંગદાણા ઉમેરશું. તો આ રીતે શિંગદાણા તળાઈ જાય, આપણે સરસ ગેસ પર તેલ આવી ગયું હોય, એકદમ ગરમ થઈ ગયું હોય પછી જ શિંગદાણા ઉમેરવાના છે. ના આટલા લાલ થઈ જાય પછી જ આપણે શિંગદાણા એને કાઢી નાખવાના છે. હવે તમે જોયું હશે કે રસિકભાઈના ચેવડામાં તો અડધી અડધી શીંગ હોય છે, તો તે લોકો આળી માળી શેકી અને તેના ફોતરા છે એ કાઢી અને અડધી અડધા ભાગમાં થોડા કટકા કરી લે છે અને એ શીંગને તળી અને ચેવડામાં ઉમેરતા હોય છે. અને એ ચેવડામાં તમે જોયું હશે કે લીમડાના પાનનો પણ ઉપયોગ નથી થતો, પરંતુ આપણે અહીં લીલા મરચાં અને લીમડાના પાન પણ સાથે ઉમેરશું, જેથી વધારે થોડો તીખો અને સ્વાદિષ્ટ ચેવડો બને. તો આ રીતે મેં બંને ઉમેરી દીધા છે અને આ તળેલી વસ્તુ છે એકદમ સારી રીતે તળાઈ જાય પછી આપણે તેને ચેવડાની અંદર ઉમેરી દઈશું. તો પૌવા પણ સરસ તેલ ગરમ હોય ને તેમાં જ તળવા, એટલે તમારે પૌવા છે એકદમ બિલકુલ તેલ નહીં પીવે અને એકદમ સરસ એવા બની અને તૈયાર થશે. હવે તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈશું. છે ને એકદમ સહેલું, તો કોઈ પણ વ્યક્તિ બનાવી શકે એ રીતે આપણે મસાલો તૈયાર કર્યો અને ઘરની જ વસ્તુમાંથી એક નવી વાનગી તૈયાર થઈ ગઈ. તો લીલી ચટણી અને આ lal chevdo છે એ ખાવામાં ખૂબ જ જોરદાર લાગે છે. તો બાળકોને રજા હોય, નવરાત્રિમાં રમીને થાકીને આવ્યા હોય તો આ બેસ્ટ નાસ્તો થશે. ઉપરથી થોડું આપણે મીઠું ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મેં અહીં થોડું એવું મીઠું ઉમેર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું મીઠું છે એ ઉમેરી શકો. તમે સીધું મસાલામાં પણ ઉમેરી શકો, પરંતુ જેટલી ક્વોન્ટિટીનો આપણે બનાવ્યો છે એમાં પરફેક્ટ માપ રહે, ખારું ન થઈ જાય માટે મેં લાસ્ટમાં મીઠું ઉમેર્યું છે અને ઉપરથી આ રીતે ગ્રીન ચટણી ઉમેરી છે. આ બધું સારી રીતે મિક્સ કરી કોઈને ખાવા માટે આપે એટલે તેને તો મજા જ પડી જાય. તો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો અને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. આવા અવનવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.